ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, એવું કહેવાય છે કે શ્રાદ્ધ પક્ષમાં ગરુડ પુરાણ સાંભળવાનું વિશેષ મહત્વ છે. આ ગરુડ પુરાણની રચના શ્રી વેદવ્યાસજીએ કરી હતી. અનેક પુણ્યના ફળ સ્વરૂપ આપણને આ માનવ જીવન મળે છે અને જો આ માનવ જીવનમાં તે મનુષ્ય સારા કર્મો કરતો નથી તો તેને નરકવાસ ભોગવવો પડે છે, એટલે કે યમપુરીમાં જવું પડે છે અને ત્યાં તેને અનેક કષ્ટો ભોગવવા પડે છે. આ ગરુડ પુરાણમાં માનવ જીવનનું કલ્યાણ, પૂર્વજો પ્રત્યેની શ્રદ્ધા, જન્મ મૃત્યુ ઉપરાંત ઊર્ધ્વદેહી ક્રિયા, ષોડશ શ્રાદ્ધ આદિ પરંપરા દર્શાવવામાં આવી છે. આમાં 17 અધ્યાયનો સમાવેશ થાય છે અને ભગવાન વિષ્ણુનું વાહન ગરુડજી છે અને આ ગરુડજી જે જે પ્રશ્નો પૂછે છે તેનો પ્રત્યુત્તર ભગવાન વિષ્ણુ આપે છે અને ભગવાન વિષ્ણુ અને ગરુડ વચ્ચેનો સંવાદ એટલે કે ગરુડ પુરાણ. તો આવો હવે આપણે સૌ સાથે મળીને સાંભળીએ આ ગરુડ પુરાણનો પહેલો અધ્યાય, પાપીઓના દુઃખનું વર્ણન. શ્રી વિષ્ણુ ભગવાન રૂપી વૃક્ષ સર્વશ્રેષ્ઠ છે. ભગવાન રૂપી વૃક્ષનું ધર્મ જ દ્રઢ મૂળ છે, વેદ શાખાઓ છે, યજ્ઞ પુષ્પ છે અને મોક્ષ ફળ છે. એવા મધુસૂદનને નમસ્કાર છે. નૈમિષારણ્યમાં શૌનકાદિ ઋષિઓએ સ્વર્ગ પ્રાપ્તિના હેતુથી 1000 વર્ષના એક યજ્ઞનો આરંભ કર્યો. તે સમયે તેમણે સૂતજીને પૂછ્યું કે હે સૂતજી, આપે અમને સુખદ દેવમાર્ગ કહ્યો, હવે અમને ભયપ્રદ યમ માર્ગ કહો. આથી સૂતજી બોલ્યા, હે ઋષિઓ, પાપી પુરુષોને દુઃખ આપનાર યમ માર્ગને શ્રી ભગવાને ગરુડને જેમ કહ્યો હતો તેમ હું આપને કહું છું તે આપ સાંભળો. એક સમયે ભગવાન વૈકુંઠમાં બેઠા હતા ત્યારે ગરુડજીએ તેમને પૂછ્યું, આપે અમને ભક્તિ માર્ગ તો કહ્યો, પણ હવે પાપી માણસની શી ગતિ થાય છે તેના વિશે મને કહો. એટલે ભગવાન બોલ્યા, હે ગરુડ, હવે તને દુર્ગમ યમ માર્ગ વિશે કહું છું તે સાંભળ.
કે જે પાપી, નિર્દય, પર સ્ત્રી ગમન કરનાર, પરધનનો લાલચુ અને હંમેશ માયામાં રચ્યો પચ્યો રહેનાર નરકમાં પડે છે. પૂર્વે સંગ્રહેલ કર્મોથી માનવી બાલાવસ્થા, યુવાવસ્થા, વૃદ્ધાવસ્થા તરફ આગળ વધે છે અને તે સમયે સુખ દુઃખ ભોગવતા તે વ્યાધિગ્રસ્ત બને છે. તેને લાગે છે કે હવે મારું મૃત્યુ નજીક આવી રહ્યું છે, છતાં પણ સાંસારિક માયા તેનાથી મુકાતી નથી અને અપમાનિત હાલતમાં તે અન્ન ખાય છે. વૃદ્ધાવસ્થામાં અશક્તિ, ઇન્દ્રિયો શિથિલ, જઠરાગ્નિ મંદ, નાડીઓ કફથી ભરાઈ જાય અને નેત્રો મોટા થઈ જાય અને આવી હાલતમાં તે પથારી વશ બને છે. તે સમયે તેને જ્ઞાન થાય છે, સત્ય સમજાય છે, છતાં તે કંઈ બોલી શકતો નથી. આવા સમયે યમદૂતો ભયાનક સ્વરૂપે ત્યાં હાજર થાય છે. તેના વાળ સિસોડિયાની જેમ ઊભા, કાગડાના પીછાની જેમ કાળા, વાંકું મોઢું, ધારદાર નખવાળા અને ભયાનક નેત્રવાળા હોય છે. આ યમદૂતને જોઈને માનવીને વીછીની દંશ વેદના થાય છે. મુખમાંથી ફીણ અને દદડતી લાળ જોઈ પાપી માનવી મળદ્વારે પહોંચી જાય છે. અંગૂઠા જેવડા શરીરવાળા જીવને યમદૂતો પકડીને યમલોકમાં લઈ જતી વખતે તેમને નરકના દુઃખોને વર્ણવતા, ધમકાવતા અને મારતા મારતા યમ માર્ગે લઈ જતા તે જીવ પોતાના સ્નેહીઓનું રુદન સાંભળી હાય હાય કરે છે. તે યમ માર્ગમાં જતા રસ્તામાં કૂતરાઓ કરડે છે. ભૂખ તરસ વેઠતા, તપેલ ધરતી પર તે કોરડાઓના માર ખાતા ખાતા છાંયડા વગરના માર્ગે ચાલવું પડે છે. બે ત્રણ મુહૂર્તમાં માનવીને યમદૂતો યમલોકમાં લઈ જાય છે અને ત્યાં તેને ભયાનક નરકકંડો બતાવવામાં આવે છે. તેને અહીં યાતનાઓ આપ્યા પછી પાછા આકાશ માર્ગે તેને તેના જડદેહ પાસે લાવવામાં આવે છે. ત્યારે તે જીવ પોતાના દેહમાં દાખલ થવા પ્રયત્ન કરે છે, પણ યમદૂતો તેને દેહમાં દાખલ થવા દેતા નથી અને તે અહીં ઘણો પીડાય છે.
હે ગરુડ, તે સમયે તે જીવ પોતાના પુત્રાદિએ અંત સમયે આપેલ પિંડ અને દાનનો જીવ ઉપભોગ કરે છે, તો પણ તે પાપી જીવને તેનાથી તૃપ્તિ થતી નથી. છતાં પણ તેના સ્નેહીઓએ તેનું શ્રાદ્ધ કરવું જોઈએ. જો તેમ ન કરવામાં આવે તો તે જીવ પિશાચ સ્વરૂપે દુઃખથી પીડાતો ઘણા સમય ભમ્યા કરતો પાપોને તે ભોગવે છે. આથી કરીને તેના વંશજોએ તેની પાછળ પુણ્ય અને શ્રાદ્ધાદિ ક્રિયાઓ કરવી જોઈએ. 10 દિવસ પિંડ આપવા જોઈએ અને તે આપેલ પિંડના 4 ભાગ થાય છે. 2 ભાગથી જીવને મળેલ નવો દેહ પુષ્ટ થાય છે, ત્રીજો ભાગ યમદૂતો લે છે અને ચોથા ભાગથી પ્રેત જીવન દેહ પામે છે. પહેલા દિવસના પિંડથી પ્રેતનું મસ્તક, બીજા દિવસના પિંડથી ડોક ખભા, ત્રીજા દિવસના પિંડથી છાતી, ચોથા દિવસના પિંડથી બરડો, પાંચમા દિવસના પિંડથી નાભી, છઠ્ઠા દિવસના પિંડથી કેડ ગુહ્યસ્થાન, સાતમા દિવસના પિંડથી નાડીઓ, આઠમા દિવસના તથા નવમા દિવસના પિંડથી જાંઘો પગો અને દસમા દિવસના પિંડથી તેને ક્ષુધા લાગે છે. પછી 11મા અને 12મા દિવસના પિંડદાન વડે ઉત્પન્ન થયેલ એક હાથ જેટલો દેહ યમદૂતો જેમ કહે છે તેમ તેને વર્તવું પડે છે. આ યમ માર્ગ વૈતરણી નદી સિવાય 100,000 યોજન લાંબો છે. આ પ્રેત નિત્ય 200 યોજનનો માર્ગ કાપે છે. આમ રાત દિવસ ગણતા તેને 19 નગરો વટાવતા 47 દિવસ થાય છે. અને તે નગરોના નામ છે સૌમ્યપુર, શૌરીપુર, નગેન્દ્રભવન, ગંધર્વ, શૈલાગમ, ક્રૌંચ, ક્રૂરપુર, વિચિત્રભવન, બ્રહ્માપદ, દુઃખદ, નાનાક્રંદપુર, સુતપ્ત ભવન, સૌદ્રનગર, પયોવર્ષણ, સીતાઢ્ય અને બહુભીતિ. અને ત્યાર પછી તે યમપુર આવે છે. યમપાસમાં બંધાયેલ તે પાપી જીવ માર્ગમાં રોતા રોતા યમલોકમાં જાય છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે પ્રથમો અધ્યાય સમાપ્તમ. તો બોલીએ વિષ્ણુ ભગવાન કી જય.